પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લામાં જે અગાઉના દિવસોમાં વિશાલભાઈ ભરવાડ, વનાભાઈ ભરવાડ, કરશનભાઈ ભરવાડ, રાજુભાઈ ભરવાડ વિરુદ્ધ તારીખ 13ના રોજ કંટ્રોલમાં વર્દી કરી હોય, જે ફરિયાદ ખંભોળજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હોય, જેને લઈ જે ફરિયાદીને દાબ દબાણ કરી ખોટી ફરિયાદ ઊભી કરવામાં આવી હોય તેવા આક્ષેપ સાથે વિશાલભાઈ ભરવાડ દ્વારા જાણવા મળેલ છે કે જે પિન્ટુભાઈ ઠાકોર નામના વ્યક્તિને કોઈ જ માર મારવામાં નથી આવ્યો અને અમે એ ડ્રાઈવરને ઓળખતા પણ નથી. જે વારંવાર ખોટી ખોટી ફરિયાદો કરનાર અને કરાવનાર તત્વો વિરુદ્ધ આણંદ પોલીસ અગાઉના દિવસોમાં શું કડક પગલાં ભરે તે હવે જોવું રહ્યું.
મારું નામ વિશાલ વનાભાઈ ભરવાડ, રહેવાનું રઘાપુરા ભરવાડ વાસેલી.
તમારી સાથે શું ઘટના ઘટી છે?
મારી સાથે અગાઉ આજથી 4-5 દિવસ પહેલાં જે દાગજીપુરાના રહેવાસી છે, જે 3-4 જણ હોય, વારંવાર ખોટી રીતે કંટ્રોલમાં વર્દી લખાવે, સ્ટેટ કંટ્રોલમાં વર્દી લખાવે, ખોટી રીતે અમને હેરાન કરે. વારંવાર આવું અનેક વખત આ બધું બનેલું છે.
જી, આપના ઉપર જે આક્ષેપો કર્યા હતા અને કંઈક પોલીસ સ્ટેશને કંઈક ફરિયાદ કરવામાં આવી હતી, એ બાબતે કે આપ?
મારા ઉપર જે કંઈ એને એક્સેપ્ટ કર્યા તે તદ્દન પાયા વિહોણા છે. જે એને લખાયું હતું કે મારા ડ્રાઈવરને ઢોર માર માર્યો હોય, મારા ડ્રાઈવર જોડેથી પૈસા લઈ ગયા, મારા ડ્રાઈવરને માર્યો, એનો ફોન લઈ લીધો, એનો કોઈ વાવડ પત્તો ન થઈ. જે પોલીસે તપાસ કરતા આ વસ્તુ તદ્દન એકદમ ખોટી રીતે કરેલી હતી. એ પોલીસની તપાસમાં ખોટું હોય એ એમને ખબર પડી જ છે. અને અત્યારે હાલમાં મને જાણવા મળ્યું ત્યારે ડ્રાઈવરે પોતાનું નિવેદન પોલીસ સ્ટેશન આવીને લખાયું ત્યારે એને સ્પષ્ટ ભાષામાં એવું ચોખ્ખું લખાયું છે કે એ લોકોએ મારી જોડે આ રીતે મારો ઉપયોગ કરી અને મને ખોટી રીતે આવો પૈસા આપી અને એવું કીધું હતું કે આ રીતે તમે કંટ્રોલમાં વર્દી લખાવું ને તારે આવું આવું જઈને ત્યાં બોલવાનું, તારી જોડે કોઈ બનાવ બન્યો છે તો એવું પૂછે તો હા કહેવાનું કે મારી જોડે મને આવી મારઝૂડ કરી હતી ને આવું બધું કર્યું હતું, એવું તદ્દન ખોટી રીતે લખાવાનું. આવો પ્લાનિંગ કરી અને એ લોકોએ કંટ્રોલમાં વર્દી લખાવી હતી, જે અત્યારે તપાસ કરતાં સ્પષ્ટપણે ચોખ્ખું દેખાય જ છે. અને ડ્રાઈવર પોતે પિન્ટુ, એને આવીને પોલીસ સ્ટેશન નિવેદન આપ્યું. નિવેદનમાં એને ચોખ્ખું એવું કીધું કે મારી જોડે આવો કોઈ બનાવ બન્યો જ નથી. આજે તદ્દન જે કંઈ વાત કરી એ બધી ખોટી જ છે અને મારી જોડે આ રીતે મને ધમકાઈ અને અહીંયા આગળ પોલીસ સ્ટેશને મને અરજી આપવા મોકલ્યો હતો, એટલે હું પોલીસ સ્ટેશને અરજી લખાવવા માટે ગયો હતો. અને જે કંઈ આ જે એમને અરજી લખી એ અરજી તદ્દન ખોટી જ છે, એ ડ્રાઈવરનું એવું કહેવું હોય.
એ પિન્ટુભાઈનું નામ શું છે આખું?
પિન્ટુભાઈ ઠાકોર હોય એનું ડ્રાઈવરને હું ઓળખતોય નથી અને એનું નામે આખું શું ખબર નહીં, પણ આ તો એ મીડિયાના માધ્યમથી તે દિવસ યુટ્યુબ ચેનલવાળા ભાઈએ લાઈવ કર્યું હતું, એમાં તે દિવસે ભાઈ બોલતો હતો કે મારું નામ પિન્ટુ ઠાકોર છે, એમ ક્યાં રહે છે, શું એનું નામ છે એ આખું આપણને ખબર નથી અને આપણને કોઈ દિવસ એ રૂબરૂ મળ્યો પણ નથી.
જે તમારી ઉપર જે આક્ષેપો થયા છે, અગાઉના દિવસોમાં આપ શું કાર્યવાહી કરશો?
હું હવે પોલીસ અધિક્ષક સાહેબને પણ મળીશ રૂબરૂ, તેમને જઈને કહીશ કે આ રીતે આ અમુક લોકો જે છે 4-5 દાગજીપુરાના રહેવાસી, અમરાભાઈ ઉર્ફે વાલમ ભરવાડ, દેવરાજ ભરવાડ, દેવરાજ ઉર્ફે વિજય, અર્જણભાઈ ભરવાડ, શ્યાલાભાઈ ભરવાડ, રણુભાઈ ભરવાડ, શેતાભાઈ ભરવાડ, આ લોકોને એક જ ટેવ હોય કે વારંવાર કોઈ પણ આ રીતે બધાને આ રીતે પોલીસને ખોટી ખોટી રીતે ગેરમાર્ગે દોરી અને કંટ્રોલમાં વર્દી લખાવવાની, સ્ટેટ કંટ્રોલમાં વર્દી લખાવવાની, પછી બધાને કહેવાનું કે પોલીસ અમારું કંઈ સાંભળતી નથી. પણ આવાના આવા અનેક લોકો ઉપર આ લોકો ખોટી રીતે પોલીસ સ્ટેશનમાં કંટ્રોલ વર્દી લખાઈ અને બધાના જવાબ લેવા બોલાવડાવે. એટલે આ જે કંઈ એમને કર્યું હોય એ તદ્દન વસ્તુ ખોટી છે. એ પોલીસને પણ અત્યારે ખબર પડશે અને બીજાને ખબર જ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.